જય શ્રી swaminarayan સર્વે હરિભક્તોને. તો આ ટપુ મહારાજના પંદર જોડી વાઘાનો ઓર્ડર હતો તે કમ્પ્લીટ થઈ ગયો છે. તો આપ જ્યારે પેકિંગ કરી અને ડિસ્પેચ કરી રહ્યા છીએ, તો તમારી માટે વિડીયો બનાવેલો છે, જેથી કરીને તમને ખબર પડે કે કેવી ડિઝાઇનના વાઘા છે અને કઈ રીતે આપણું પેકિંગ થાય છે તે. તો જુઓ, આ રીતે આપણે વ્યવસ્થિત પેકિંગ કરી બોક્સની અંદર અને મોકલીએ છીએ. તો જે પણ લોકોને જોઈતા હોય, સ્ક્રીન ઉપર નંબર છે, એના ઉપર વોટ્સઅપ મેસેજ કરી અથવા તો કોલ કરીને મંગાવી શકે છે. કિલોનું ભક્તો પચાસથી એંસી રૂપિયા જેટલું ગુજરાતની અંદર શિપિંગ ચાર્જ લાગે છે. તો આ એક હરિભગતે બનાવેલા છે તેના ઘર મૂર્તિ માટે. તો ઝાઝા વાઘા છે, તમે એક જ શિપિંગ ચાર્જની અંદર મગાવી શકો છો. તો આ રીતે તમે પણ મંગાવી શકો છો અને આપણે સાથે છડી અને શણગાર અવેલેબલ હોય તો તમને મોકલી આપીએ છીએ, અથવા તો તમારે મેચિંગનો જોઈતો હોય તો તમે અમને કહી શકો છો, અમે બનાવી આપીએ છીએ. આમાં ઘણા વાઘામાં છડી છે તો એ મેડમે ઇન્ક્લુડ કરાવેલી છે. તો તમને વાઘા કેવા લાગે કમેન્ટ કરીને જરૂરથી ને જણાવજો. આ આઠમ માટે કૃષ્ણ વાઘા બનાવેલા છે અને વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, જેથી કરીને મારી મદદ થાય અને વિડીયો ખૂબ આગળ નીકળે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.